જૂનાગઢ જિલ્લામાં ગત તારીખ પચીસ ડિસેમ્બરને સોમવારે દરિયાઈ સુરક્ષા મજબૂત કરવા જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા મેગા કોસ્ટલ એક્સરસાઇઝ કરાવવામાં આવી, જેમાં જૂનાગઢ જિલ્લાના ચાલીસ કિલોમીટર જેટલા વિશાળ દરિયા કિનારે કોઈ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ઘૂસણખોરી ન થાય તથા દરિયાઈ સુરક્ષા વધુ મજબૂત થાય તે હેતુ માટે આ એક્સરસાઇઝનું આયોજન કરાયું હતું, જેમાં જૂનાગઢ પોલીસ અધિક્ષક દ્વારા પેરાગ્લાઇડિંગ પણ કરવામાં આવ્યું. ઉપરાંત ફૂટ પેટ્રોલિંગ, બોટ પેટ્રોલિંગ અને ડ્રોન કેમેરા મારફતે દરિયાઈ સરહદની સુરક્ષા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ એક્સરસાઇઝમાં ડીવાયએસપી, એસઓજી, બીડીએસ શાખા, પીઆઈ ચાર, પીએસઆઈ સત્તર, એએસઆઈ પાંચ, હેડ કોન્સ્ટેબલ અઠ્યાવીસ, કોન્સ્ટેબલ એકસો દસ, એસઆરડી બોતેર, જીઆરડી એકસો નેવ્યાસી મળી કુલ ચારસો છવ્વીસ જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. ફૂટ પેટ્રોલિંગની દસ ટીમ દ્વારા દરિયાઈ કિનારાની તપાસ કરવામાં આવી હતી. કવાયત દરમિયાન જિલ્લાના તેર લેન્ડિંગ પોઈન્ટની સુરક્ષાની સમીક્ષા કરવામાં આવી હતી.
જૂનાગઢ જિલ્લામાં કુલ ચાલીસ કિલોમીટરનો દરિયાઈ સરહદ છે. આ દરિયાઈ સરહદને વધારે સુરક્ષિત કરવા માટેની એક મોક ડ્રીલ, એક દરિયાઈ સુરક્ષા એક્સરસાઇઝ રાખવામાં આવેલી. આ સમગ્ર એક્સરસાઇઝમાં કુલ ચારસો ને છવ્વીસ જેટલા અમારા પોલીસ જવાન, એસઆરડી અને જીઆરડીના જવાનો છે, એમણે આ સમગ્ર એક્સરસાઇઝમાં ભાગ લીધો છે. આ આખી એક્સરસાઇઝમાં બાવીસથી વધારે અધિકારીઓએ ભાગ લીધો છે. સૌથી અગત્યની બાબત એ છે કે દરિયાઈમાં બોટ પેટ્રોલિંગ પણ સાથે સાથે કરવામાં આવેલું છે. જમીન માર્ગ ઉપર ચાલીસ કિલોમીટરના ચાર ચાર કિલોમીટરના એવા દસ ટુકડાઓ કરવામાં આવ્યા, જેની કુલ દસ ટીમ છે એ પાડવામાં આવી. દરેક ટીમ એમના નિશ્ચિત એવી જગ્યાએ એમના લેટલોંગ ઉપર સવારમાં ત્યાં પહોંચી ગઈ. ત્યારબાદ એક સાથે એમનું વાયરલેસ કોમ્યુનિકેશનની સાથે એ દસે દસ ટીમ પોતાનું ફૂટમાર્ચ કરી અને સમગ્ર ચાલીસ કિલોમીટર છે એ આ દસે દસ ટીમે ચાર ચાર કિલોમીટરના અંતરે ફૂટમાર્ચ કરેલો. અને સૌથી અગત્યની બાબત એ છે કે આ આખી એક્સરસાઇઝને બરાબર નિરીક્ષણ થઈ શકે, રૂટ ઉપર કેવા પ્રકારની ટેરેન છે, કેવા પ્રકારના મેનગ્રુવ્સના જંગલો છે, ત્યાં એવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે કે કેમ, આનું બારીકાઈથી નિરીક્ષણ થઈ શકે એ માટે વિડીયોગ્રાફી અને ડ્રોન તો થઈ શકે, એની સાથે સાથે પેરાગ્લાઇડિંગ દ્વારા પણ આ સમગ્ર ચાલીસ કિલોમીટરનું રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવેલ છે. આ સમગ્ર એક્સરસાઇઝ દરિયાઈ સુરક્ષા વધારવા માટે, દરિયાના કિનારે કોઈ એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય તો એ પોલીસના ધ્યાને આવે. સાથે સાથે લોકલ જે સાગર ખેડૂઓ છે એમની સાથે પણ એક સંકલન થાય અને આવી કોઈ પણ દરિયાઈ સુરક્ષામાં છીંડા ન રહી જાય એ માટેની તકેદારીના ભાગરૂપે આ એક સમગ્ર ડ્રીલ છે એ રાખવામાં આવેલી હતી.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.